સામાન્ય વિજ્ઞાન. પાચનતંત્ર. સહાયક પાચક ગ્રંથિ, લાળ ગ્રંથિ, યકૃત, સ્વાદુપિંડ. લંબાઈ છ થી નવ મીટર અથવા ત્રીસ ફૂટ. કાર્ય. નંબર એક, મુખ અથવા મુખ ગુહા, ખોરાકના પાચનનું કાર્ય. લાળ ગ્રંથિ અથવા સલાયવરી ગ્રંથિ, લાળ રસ. ઉત્સેચક એમાઇલેઝ અથવા ટાઇલિન. સ્ટાર્ચ એટલે કે કાર્બોદિતનું પાચન. સ્વરૂપ માલ્ટોઝ. લાઇસોઝાઇમ જીવાણુ પ્રતિરોધક તરીકે. દાંતનું બહારનું પડ ઇનેમલ અથવા કેલ્શિયમ ફોસ્ફેટ અથવા C A three P O four twice. પુખ્ત વયે મનુષ્યમાં દાંત બત્રીસ, નાના બાળકોમાં દાંત વીસ, દંતસૂત્ર એકવીસ ત્રેવીસ, આઠ દાંત એક ભાગ, કુલ ચાર ભાગ, કારણ બત્રીસ દાંત છે એટલે. જેમાં છેદક, રાક્ષી, અગ્રદાઢ, દાઢ. છેદક કાપવા માટે, રાક્ષી ચીરવા માટે, અગ્રદાઢ ભરડવા અને દાઢ દળવા. કૂપદંતી દાંતનું જડબાના અસ્થિના ખાડામાં જોડાણ. પીએચ સાડા છ થી સાડા સાત. નોંધ, સાડા પાંચ કરતા ઓછો પીએચ દાંતનું ક્ષયન. બીજું, કંઠનળી અને અન્નનળી. ઘાટી ઢાંકણ એટલે કે એપિગ્લોટિસ, શ્વાસનળી અને અન્નનળી વચ્ચે આવેલ પ્રવર્ધ જેવો પડદો જે ખોરાકને શ્વાસનળીમાં પ્રવેશતો અટકાવે છે, જેને ઘાટી ઢાંકણ કહે છે. તરંગવત સંકોચન, પાચન માર્ગના સ્નાયુઓ લયબદ્ધ સંકોચનથી ખોરાક આગળ વધે છે અને પાચન માર્ગનો દરેક ભાગને નિયત રાખે છે, જેને તરંગવત સંકોચન કહે છે. ત્રીજું, જઠર એટલે કે હોજરી અથવા સ્ટમક, જે આકાર. પ્રોટીનના પાચનની શરૂઆત. ત્રણથી પાંચ કલાક ખોરાક વલોવાય છે અને અર્ધ પ્રવાહી સ્વરૂપે ફેરવાય છે. જઠરની દિવાલ, જઠર રસનો સ્ત્રાવ, જેમાં ત્રણ નલિકામય ગ્રંથિઓ. એક, પેપ્સિન, પ્રોટીનનું પાચન. રેનિન દૂધમાં રહેલા કેસિનોજન પ્રોટીનને પેરાકેસિનમાં ફેરવે છે. લાઇપેજ ચરબીના પાચનમાં ઉપયોગી. મંદ એચસીએલ જઠરમાં એસિડિક માધ્યમ પૂરું પાડે છે, બેક્ટેરિયાનો નાશ કરે છે. શ્લેષ્મ જઠરની દિવાલોનું રક્ષણ. નિજઠર વાલ્વ, મુદ્રિકા સ્નાયુપેશી અથવા પાયરોલિક વાલ્વ. જઠરનો છેડો નિજઠર મુખ દ્વારા આંતરડામાં ખુલે છે.
ચોથું, નાનું આંતરડું. શરૂઆતનો ભાગ યુ આકાર, પક્વાશય. લંબાઈ નવથી એકવીસ ફૂટ અથવા સાડા છ મીટર. સૌથી લાંબો ભાગ. સંપૂર્ણ પાચન છ થી સાત કલાકનો સમય, પીએચ સાત પોઈન્ટ આઠ. અનૈચ્છિક સ્નાયુઓ આંતરડામાં ખોરાકને આગળ વધારવાનું કાર્ય. પ્રવર્ધો એટલે કે વિલી અથવા રસાંકુરો ખોરાકનું શોષણ. ખોરાકનું પાચન ક્ષારીય માધ્યમમાં થાય છે. પિત્તરસ યકૃતમાંથી ઉત્પન્ન. કાર્ય એસિડિક માધ્યમને આલ્કલાઇન માધ્યમમાં ફેરવે છે. પિત્તરસનો સંગ્રહ પિત્તાશય, જેને પિત્તરસનું ગોડાઉન કહેવાય છે. સૌથી મોટી ગ્રંથિ યકૃત. ઓળખ પિત્તનું કારખાનું, શરીરની રસાયણ ફેક્ટરી, જે અમ્લીયતા દૂર કરવાનું કાર્ય. સ્વાદુરસ સ્વાદુપિંડમાંથી ઉત્પન્ન. રૂપાંતર એમાઇલેજનું સ્ટાર્ચમાં, ટ્રિપ્સિનનું પ્રોટીનમાં, લાઇપેજનું ચરબીમાં. ઇન્સ્યુલિન રુધિરમાં ગ્લુકોઝની માત્રા જાળવે છે. ગ્લુકોઝની માત્રા વધી જાય એટલે મધુપ્રમેહ અથવા ડાયાબિટીસ. આંત્રરસ નાના આંતરડાની દિવાલમાંથી સ્ત્રાવ. રૂપાંતર કાર્બોહાઈડ્રેટ્સનું ગ્લુકોઝમાં, પ્રોટીનનું એમિનો એસિડમાં, ચરબીનું ફેટી એસિડમાં. મોટું આંતરડું, લંબાઈ એક પોઈન્ટ પાંચ મીટર. પાણીના શોષણનું કાર્ય. આંત્રપુચ્છ એટલે કે એપેન્ડિક્સ. અધ્યાંત્રમાં બહારની તરફ નાનકડો પ્રવર્ધ આવેલો હોય છે, જેને આંત્રપુચ્છ કહે છે. છ, મળાશય. સ્કેટોલ ફિનોલિક સંયોજન દુર્ગંધ માટે જવાબદાર. અને સાત, મળદ્વાર, વધેલો ખોરાક શરીરની બહાર. આમ કોમ્પિટિટિવ પરીક્ષાઓની તૈયારી માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.